પ્રશ્ન નંબર 7 આપેલ છે કે ત્રણ વિદ્યાર્થીઓના સમૂહમાં બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન ન હોય તેની સંભાવના 0.992 છે. બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન હોય તેની સંભાવના શોધવાની છે. એટલે આઈકન બે પૂરક ઘટના આપેલી છે. ઘટના બી, ઘટના એ વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન ન હોય અને ઘટના બી એ બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન હોય એ આપણે શોધવાની છે. એટલે કે ઘટના બી છે એ ઘટના એની કેવી ઘટના છે? પૂરક ઘટના. તો એ આપણને ખબર છે P of A plus P of B બરાબર શું થાય? સરવાળો 1. તો પી ઓફ એ એટલે કે બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન ન હોય એની સંભાવના આપણને આપેલી છે કેટલી? 0.992 પ્લસ પી ઓફ બી બરાબર 1. તો પી ઓફ બી બરાબર 1 માઇનસ 0.992. તો એ આપણે બાદબાકી કરીએ તો શું જવાબમાં મળશે? 0.008. એ જ રીતે જોઈએ પ્રશ્ન નંબર 8. એક થેલામાં 3 લાલ અને 5 કાળા દડા છે. થેલામાંથી એક દડો યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે. યાદચ્છિક એટલે કે જોયા વગર. બહાર કાઢેલ દડો એક લાલ હોય અને બીજી સંભાવના કે લાલ ન હોય તેની સંભાવના શોધવાની છે. તો એક જોઈએ થેલામાં કુલ દડા કેટલા છે? 3 લાલ અને 5 કાળા. તો 3 પ્લસ 5 બરાબર 8. તો પરિણામોની કુલ સંખ્યા કેટલી મળી આપણને? 8. જોઈએ નંબર 1, ઘટના એ બહાર કાઢેલ દડો લાલ હોય તો પી ઓફ એ બરાબર, ચલો શક્ય પરિણામ બહાર કાઢેલ દડો લાલ હોય તો લાલ કેટલા હતા? 3. તો 3 અપન કુલ પરિણામ કેટલા આવે? 8. એ જ પ્રમાણે જોઈએ બીજું, બહાર કાઢેલ દડો લાલ ન હોય, એ ખાસ ધ્યાન રાખવાનું, લાલ હોય તો 3 અપન 8, લાલ ન હોય તો પી ઓફ બી બરાબર લાલ ના હોય એવા દડા કેટલા છે? તો 3 લાલ છે, 5 દડા એવા છે કે જે કાળા છે. તો શક્ય પરિણામમાં 5 અપન કુલ પરિણામમાં 8. પ્રશ્ન નંબર 9. એક પેટીમાં 5 લાલ લખોટીઓ, 8 સફેદ અને 4 લીલી લખોટીઓ છે. પેટીમાંથી એક લખોટી યાદચ્છિક રીતે બહાર કાઢવામાં આવે છે. બહાર કાઢેલી લખોટી લાલ હોય, સફેદ હોય, લીલી ન હોય તેની સંભાવના. તો એ આપણે જોઈ લઈએ. લખોટીની કુલ સંખ્યા બરાબર 5 લાલ પ્લસ 8 કેવી સફેદ પ્લસ 4 લીલી. તો ટોટલ લખોટીની સંખ્યા કેટલી થઈ આપણા જોડે? 17. તો અહીં માટે કુલ પરિણામોની સંખ્યા કેટલી થાય? 17. નંબર 1, ઘટના એ, બહાર કાઢેલ લખોટી લાલ હોય. પી ઓફ એ બરાબર, તો સાનુકૂળ પરિણામોની સંખ્યા તો જોવાની, લાલ લખોટી કેટલી છે? 5. તો 5 અપન કુલ પરિણામ કેટલા છે? 17. ચલો, એ જ પ્રમાણે બીજો ઘટના બી, બહાર કાઢેલ લખોટી સફેદ હોય. તો પી ઓફ બી બરાબર, ચલો સફેદ હોય એવી કેટલી છે? 8 ભાગ્યા કુલ પરિણામ 17. એ જ પ્રમાણે ત્રીજું લઈ લઈએ, ઘટના સી, બહાર કાઢેલ લખોટી લીલી ન હોય. અહીં ખાસ ધ્યાન રાખજો, લીલી ન હોય. જો લીલી હોય કીધું હોત તો આપણે 4 અપન 17 મૂકતા. લીલી ન હોય તો લીલી ના હોય એવી ગણવાની આપણે. તો લીલી ના હોય એવી કેવી છે? તો 5 લાલ અને 8 સફેદ, એટલે 8 ના 5 13. 13 લખોટી એવી છે કે જે લીલી નથી. તો પી ઓફ સી બરાબર 13 અપન 13 અપન 17. પ્રશ્ન નંબર 10, એક ગલ્લામાં 50 પૈસાના 100 સિક્કા. આપણે લખી દઈએ પહેલાથી, 50 પૈસાના સિક્કા બરાબર 100. રૂપિયા 1ના 50 સિક્કા, રૂપિયા 1ના સિક્કા કેટલા છે? 50. રૂપિયા 2ના 20 સિક્કા, રૂપિયા 2ના સિક્કા 20. 5ના 10 સિક્કા, રૂપિયા 5ના 10 સિક્કા. હવે આપણે જોઈ લઈએ કે કુલ સિક્કા કેટલા છે. 100 પ્લસ 50 પ્લસ 20 પ્લસ 10, 100 50 20 ને 10, એટલે ટોટલ કેટલું થાય? 180. એટલે કુલ પરિણામો કેટલા મળી ગયા આપણને? 180.
ચલો, હવે આપણે આગળ જોઈએ. ઊંધો કરવામાં આવે ત્યારે પાત્રમાંથી કોઈ એક સિક્કો બહાર પડે તે સમસંભાવી હોય તો સિક્કો એક 50 પૈસાનો સિક્કો હોય, બે રૂપિયા 5નો સિક્કો નહીં હોય તેની સંભાવના. એક, ધારો કે ઘટના એ બહાર કાઢેલ તો બહાર પડેલ સિક્કો 50 પૈસાનો હોય તો પી ઓફ એ બરાબર સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી છે? કે 50 પૈસાનો સિક્કો હોય તો 50 પૈસાનો સિક્કો કેટલા હતા? 100. અને કુલ પરિણામ કેટલા હતા? 180. તો અપન 180, શૂન્ય શૂન્ય જાય, 10 અપન 18. હજી જો આપણે ભાગ ચલાવીએ તો 5 દુ 10 ને 9 દુ 18, બે બે જાય તો વધીશું 5 અપન 9. ચલો આગળ બીજો શું કીધું છે આપણે? પાંચનો સિક્કો નહીં હોય તેની સંભાવના. એટલે કે લખીએ ઘટના બી બહાર પડેલ સિક્કો 50 પૈસાનો નહીં હોય, એટલે કે 50 પૈસાનો સિક્કો ના હોય ને એવા સાનુકૂળ પરિણામો જોવાના છે. એટલે કે 50 પૈસાના, સોરી, રૂપિયા 5નો ન હોય, રૂપિયા 5નો ન હોય તો રૂપિયા 5નો ન હોય એવા કેટલા છે એ જોવું પડે. ટોટલ પરિણામ 180 હતા, રૂપિયા 5ના કેટલા હતા? 10. તો શક્ય પરિણામ બરાબર 180માંથી આપણે શું બાદ કરીશું? પાંચના સિક્કા જે હતા એ 10 બરાબર 170. એટલે આ 170માંથી કોઈ પણ સિક્કો રૂપિયા 5નો નથી. તો પી ઓફ બી બરાબર 170 અપન 180, શૂન્ય શૂન્ય, 17 અપન 18. 11મો પ્રશ્ન, ગોપી પોતાના માછલીઘર માટે દુકાનમાંથી માછલી ખરીદે છે. દુકાનદાર મોટી ટાંકીમાંથી યાદચ્છિક રીતે, એટલે કે જોયા વગર, એક માછલી બહાર કાઢે છે. આ ટાંકીમાં 5 નર માછલી અને 8 માદા માછલી છે. બહાર કાઢેલ નર માછલી હોય તેની સંભાવના. જોઈએ આપણે લખીએ ટાંકીમાં કઈ માછલી? 5 નર માછલી અને 8 માદા માછલી છે. એટલે કે કુલ માછલી કેટલી થઈ? કુલ સંખ્યા બરાબર 5 પ્લસ 8 બરાબર 13. એટલે પરિણામોની કુલ સંખ્યા.
નંબર 1, એ આપણે એક જ સંભાવના કીધી છે કે બહાર કાઢેલ નર માછલી હોય તેની સંભાવના. લખો ઘટના એ, બહાર કાઢેલ માછલી નર હોય. જુઓ, નર હોય એવું કીધું છે, તો નર માછલી કેટલી છે? 5 અને ટોટલ 13. તો પી ઓફ એ બરાબર ઘટના એ માટે સાનુકૂળ પરિણામોની સંખ્યા અપન પરિણામોની કુલ સંખ્યા. સાનુકૂળ એટલે બહાર કાઢેલ માછલી નર હોય, નર કેટલી છે? તો આપણે લખ્યું છે કે 5 અને પરિણામોની કુલ સંખ્યા કુલ કેટલી છે? 13. તો પી ઓફ એ બરાબર 5 અપન 13. 12મો દાખલો, તકતી એક રમતમાં ગોળ ફરતું એક તીર હોય છે કે આ જે તીર આપેલું છે તે 1 2 3 4 5 6 7 8 આ જે રાઉન્ડમાં આપેલા છે એમાંથી કોઈ એક સંખ્યા પાસે નિર્દેશ કરતું અટકે છે. જો આકૃતિમાં ને આ સમસંભાવી પરિણામો છે, એટલે કે સમસંભાવી એટલે કે આ તીર આ 1 થી 8ની અંદર કોઈ પણ જગ્યાએ ઊભું રહે છે. તો એક આપણે જોઈએ પરિણામોની કુલ સંખ્યા કેટલી મળશે આપણને? તો 1 2 3 4 5 6 7 8, એટલે કે આ 8 અંક સિવાય બીજી કોઈ છે નહીં. તો પરિણામોની કુલ સંખ્યા કેટલા થાય? 8. હવે આપણે 4 છે, 4 સંભાવના શોધવાની છે. નંબર 1, તે 8 તરફ નિર્દેશ કરે તેની સંભાવના. હવે 8 તરફ નિર્દેશ કરતું અટક તો જોઈએ આપણે આ નંબરમાં 8 કેટલી વાર છે? 1 વાર. તો અહીં સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી થશે? 1. તો પી ઓફ એ બરાબર 1 અપન કુલ પરિણામો, કુલ પરિણામ કેટલા છે? 8. એ જ પ્રમાણે બીજું અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે. અયુગ્મ એટલે કે એકી સંખ્યા. એકી સંખ્યામાં કઈ કઈ છે જોઈ લઈએ. 1, 3, 5 અને 7. તો સાનુકૂળ પરિણામો કેટલા થયા? બરાબર 4. તો પી ઓફ બી બરાબર સાનુકૂળ પરિણામ 4 અપન કુલ પરિણામ 8. તો 4 એકા 4, 4 દુ 8, 1 અપન 2. ચલો આગળ 2 કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે. હવે આપણે એ ચેક કરવાનું કે 2 કરતા મોટી સંખ્યા કેટલી છે. જોઈએ 1 2 3 4 5 6. તો સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી થઈ? 6. તો પી ઓફ સી બરાબર સાનુકૂળ પરિણામોની સંખ્યા 6 અને કુલ પરિણામો 8. 3 દુ 6, 4 દુ 8, 3 અપન 4. એ જ રીતે ચોથો પ્રશ્ન, 9 કરતા નાની સંખ્યા તરફ, એટલે 9 કરતા નાની કેટલી છે એ આપણે જોવાનું. તો એક આપણે જોઈએ તો 1 થી 8 આ બધી કેવી છે? 9 કરતા નાની. તો સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી થશે?
બધી આઠે આઠ. કેમ કે આ બધી કેવી છે? 9 કરતા નાની. તો પી ઓફ ડી બરાબર સાનુકૂળ પરિણામોની સંખ્યા 8 અને કુલ પરિણામો પણ કેટલા? 8. 1. પી ઓફ ડી બરાબર 1.